જોયું હશે કે લિંકની ઉપર ઓલું પાણી આવતું હતું અને આ પણ પાણી ક્યાંથી આવે છે એ હજી પણ કોઈને નથી ખબર. થાકી ગયો છે થોડોક વધારે, એટલે ઓગેશને કંધા ઉપર ચડી ગયો છે અને ઓગેશ એને નીચે ઉતારે છે. ની ગિરનાર ગયા ત્યારે આમ જ કરતો હતો ને અત્યારે આમ જ કરે છે.
હું તો દોડતો છો કે નહીં તાર હામો?
એટલા બગીચા ચડવા સબસ્ક્રાઈબર મળી ગયા. જો બે ક્યાંના છે? કરોડો રૂપિયા ઉપાડવા માટે અત્યારે એટીએમમાં જો પ્રતાપ અને ઓગેશ મને પૈસા કાઢે છે. તો જય મા મોગલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી, વાગી ગયા છે સવારના સાડા દસ અને હું ને ઋતિક બંને જો ફ્રેશ થઈ તૈયાર થઈ અને આવી જશે દાદાના મંદિરે. દાદાના દર્શન કરી અને જાય છે આજે દ્રોણેશ્વર, કારણ કે ઓગેશને બધા આવ્યા છે સુરતથી, તો જાય છે દ્રોણેશ્વર નાહવા માટે, એન્જોય કરવા માટે.
હમ
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બધા અપડેટ જતા રહેશું, એટલે તમને પણ મજા આવે. અને આ ભાઈ અત્યારના પરમાં નખરા કરે છે અને જો એ બે પણ આવી ગયા. તો ચાલો હવે નીકળીએ ધીમે ધીમે. કરતા હતા એલા તમે શું કર,
અમે એલા હવા પુરાવતા હતા ગાડીમાં.
તમારી પાસે હવાઈ વહી.
આવડાની હવા છે.
અમારી ગાડીમાં વીસ હતી અમારે.
ચાલો તો આજે બધા પાછા વરી પાછા બધા ભેગા થઈ ગયા છે એટલે મજા આવશે વ્લોગ જોવાની તમને પણ અને અમને પણ એન્જોય કરવાની મજા આવશે. એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આજે તમને દ્રોણેશ્વરનું લોકેશન બતાવીશું અને ત્યાં મસ્ત મજાનો ધોધ પડે છે. તો અત્યારે ગરમીની સિઝન છે તો જાય છે નાહવા માટે ત્યાં. અને તડકો અત્યારમાંથી જ બહુ લાગે છે.
તો નીકળે ને નવ વાગ્યાનું.
મોડા મોડા જાગે.
નવ વાગ્યાનું તો પોતે હા ભાઈ આપણે ખબર તો છે.
નહીં નહીં નહીં, આજ હું વહેલા રહ્યો જ મિત્રો. તો જય માં મોગલ. તમારે શું કહેવાય, આ બ્લોગ ચાલુ કરી દીધો છે સંજયભાઈ. રેડી? આપણે સો વાગ્યાના ચાર થઈ ગયા.
હવે તું રેવા દે ની સો વાગ્યા
આવી જ રીતે હેવેન્ટ થતી રહેશે એટલે આપણે કન્ટિન્યુ રહેજો.
એવું જાય બસ આવજો.
અને મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને પ્રતાપ અત્યારે દાદાને સિગરેટ પીવડાવે છે તો પીછે નીકળીએ અહીંથી ધીમે ધીમે દ્રોણેશ્વર.
એટલે અત્યારે હવે નીકળી ગયા છે બધા. જો અહીંયા બધા હવે બધા ગાડી ઉપર સવારી લઈ લીધી છે. તો હવે આપણે કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. હવે નીકળવાની તૈયારી છે, કેમ લાગે?
તો હાલો મળીએ હવે રસ્તામાં આગળ ક્યાંક બ્રેક કરીએ ને.
હાલો હાલો બ્રેક કરી. હાલો ભાઈ, હાલો મળીએ છે આગળ.
જો જાફરાબાદ ઊભી જશે કરોડો રૂપિયા ઉપાડવા માટે અત્યારે એટીએમમાં જો પ્રતાપ અને ઓગેશ મને પૈસા કાઢે છે કરોડો રૂપિયા.
કરોડ રૂપિયા નો હોય
હા એટલે શું ન હોય
તો આમાં થોડો રે ટુ વ્હીલમાં વાત
ટુ વ્હીલમાં એ રહી જાય, હેલ્મેટમાં નાખી દેવા. આ જો બે બે હેલ્મેટ લીધા છે એમાં સો રૂપિયા ઉપાડવા જાય.
એવું નથી મિત્રો, સો રૂપિયા ઉપાડવા ગયા.
કેટલા ઉપાડ્યા? પૈસા નથી, હું રાતે આવ્યો હતો, નથી પૈસા.
અહીંયા અહીંયા
એ અંદર હવે પાછું ન જવાય.
એટલે એ અંદર નો પેલા વયું જવાય,
આને મેં કીધું અંદર જાય.
ઉના હોય
ઉના થોડું જવાનું છે આપણે, ઉના બાયપાસ જવાનું છે.
બાયપાસ થાય ને.
એટલે એમાં તો નહીં હોય તો
ના
હલવાણા હલવાણા હલવાણા.
પૈસા ગિનના ક્યાં કરેગા એ સર?
હાલી ખાતામાં પીડા, ખાતામાં સ્કેનર કરશું.
બાંધો બાંધો. તો ફેમિલી જો અહીંયા ટીમ બી ઊભી જશે અને ટાઈમ કાંઈક અગિયાર વાગી જશે.
થાકી જશે
થાકી ગયા પ્રતાપભાઈ, થાકી જશે.
ગાડી આકે આકે.
હું નથી થાય ગયેલા પછી હવે કઈ ઉભાનું નથી ને એટલે મેં તમને
હા, અહીંથી સીધું દ્રોણેશ્વર, તાલગન કઈ ઊભવાનું નથી.
હા વાંધો નહીં, હાલો મળીએ. કેમ લાગે?
હા, એટલે પાછો બહુ ઓગી કઈ ગઈ
ઓગી થોડી આમ જો નહીં ના તો નહીં, ના
કેમ
ના નો જોવાય,
કેમ
તને ન ખબર હોય, તને ન ખબર હોય.
પીક જેવું છે થોડું.
ટ્રાફિક જેવું છે. ચાલો કઈ વાંધો નહીં, નહીં કરીએ હવે અહીંથી આગળ. તો ફેમિલી જો ઊભી જશે પેટ્રોલ પંપે. અને ઉના અહીંથી કેટલું છે?
ઉના મને નથી ખબર કેટલી બાર.
ઉના કેટલું છે?
એટલે આપણે ઉના નથી જવાનું.
ઉના અહીંથી બાર કિલોમીટર રહ્યું છે, એટલે એ જ્યાં જવાનું હોય એના નથી ખબર. ને જો ઋતિક શું કરે છે?
કાંઈ નથી કરતું, ખાલી ગોદા મારું.
તો આ પૈસા લઈ હમણાં અહીંથી પેટ્રોલ પંપે.
એને પેટ્રોલમાં હાલો વાંધો નહીં.
હવે એટીએમ બંધ હતું ને ત્યાં અહીંથી પેટ્રોલ પંપ એટલે પૈસા લઈ લે છે, એના ટ્રાન્સફર કરીને રોકડા, કારણ કે રોકડા એ ભાઈ ભાઈ છે નહીં. તો ચાલો હવે મળશું સીધા દ્રોણ દ્રોણેશ્વર. અને આપણે અત્યારે અહીંયા પૈસાનો વહીવટ કરે છે. પેટ્રોલ પેટ્રોલ ટાંકી બધા ફૂલ કરી લીધી, ફૂલ નથી કરી હો ભાઈ, આપણે જોઈ લો એટલી જ છે. હા, ફૂલ નથી કરી, ફૂલ તો પછી અહીં તો કઈ જાદુ આગું છે નહીં.
હું એ કીધું આને ફૂલ કરાવી નાખ.
જો હું ફૂલે નથી કરાવતો, આપણી ગાડી ફૂલ જ હોય.
અને જવાનું ક્યાં છે એ તો કન્ફર્મ કરો.
દ્રોણેશ્વર
દ્રોણેશ્વર આમે કાક.
આ બીજા ભાઈ કરે
ના જોઈએ હવે, ના જાય પછી ખબર પડે
ચાલો
બધો. હે
કે કઈ વાત.
તો ફેમિલી જો અહીંયા ઋતિકના સબસ્ક્રાઈબર મળી ગયા જો બે. ક્યાંના છે?
રાજુલાના છે આ ભાઈ.
આ ભાઈ ક્યાંય નો હેરાય મેં કીધું આ
રાજુલાના છે એમ ને.
આ ભાઈ કયું ના હેરાય પણ આપણે
ખબર તો હોય નહીં.
તો ફેમિલી જો પોગી જશે દ્રોણેશ્વર મહાદેવના મંદિરે. અને ધોધ તો બંધ છે, અમને એમ કે શરૂ હશે. અહીંયા નાવાનું હતું પણ ધોધ તો બંધ છે, કાંઈ વાંધો નહીં. ટાઈમ થઈ ગયો છે પાંચ ને પચાસ મિનિટ થઈ ગઈ છે અને પોગી જશે મંદિરે. તો દર્શન બર્શન કરી અને જાય છે ઉપર. ધોધ તો બંધ છે, નાવાનું અહીંયા હતું પણ બંધ છે. ને લેટ થઈ ગયા છે થોડાક, કારણ કે આગળ એક સ્વિમિંગ પુલમાં બ્લોક શૂટ કરવા જવાનું હતું, એ માટે એ માટે અહીંયા પોગતા પોગતા સહજ એવું વાગી ગયું છે. હાલો કાંઈ વાંધો નહીં, દર્શન કરી લઈએ. અને હું તો પહેલી વાર આવ્યો છે. આ બધું શું છે?
મને નથી ખબર, હું પહેલી વાર આવ્યો છું.
આપણે તો કોઈ દી આવ્યા નથી. ઓકે આવ્યો હોય તો તું આવ્યો કોઈ દી અહીંયા?
હું એ ભાઈ પહેલી વાર આવ્યો.
તું કોઈ નથી આવ્યો, બધા પહેલી વાર.
બધા પહેલી વાર જ છે.
હા છે કંઈક આવું શું હોય તો ખબર નથી. અહીંયા કોણ છે બે. અને ફેમિલી તમે જોયું હશે કે લિંકની ઉપર ઓલું પાણી આવતું હતું અને આ પણ પાણી ક્યાંથી આવે છે એ હજી પણ કોઈને નથી ખબર. એમ કહેવાય છે કે ઘણા વૈજ્ઞાનિક પણ આવી ગયા પણ હજી કોઈને ખબર નથી પડી કે એ પાણી ક્યાંથી આવે છે અને કાંઈ પાઇપલાઇન ગોઠવેલી છે કે શું છે એ પણ કોઈને ખબર નથી. અને આવી રીતનું છે કંઈક એ અહીંયા વાતું કરતા હતા ખબર, બાકી અમે તો પહેલી વાર આવ્યા છે.
બાકી અમને તો ખબર નથી, પહેલી વાર જ આવ્યો.
એક અહીંયા લિંક ઉપર પાણી પડે છે અને બીજું અહીંયા બે કુંડમાં પાણી પડે. એ હજી પાણી ક્યાંથી આવે છે એ પણ કોઈને નથી ખબર. શું તમને તરસ લાગી ગઈ?
એટલે તમે બીજે ભાઈ એકલા કીધા કે એટલે વી આવ્યા.
તો બરફ બરફ ખાવું તો ઉપર ઉપર જવું કે?
હમ હમ હાલો ઉપર જઈએ.
ઉપર શું છે? કોઈ જ્યુસ કોઈ જવાય જાય પેલા
તો ચાલે ઉપર શું છે?
આ માણસો જાય છે.
જાય માણસો તો જાય, પણ આ કઈ મંદિર બંદિર છે?
મને ન ખબર, એટલે કોઈ આવ્યું.
તો ચાલો, અમને તો નથી ખબર ઉપર શું છે, પણ જાય છે, ખબર પડી જાય ઉપર શું છે. અને ધોધ તો બંધ છે, નકર અહીંયા પબ્લિક હોય ને નાવાનું આપણે હું અહીંયા જ હતું, પણ હારી ગયો ને અમે નાઈને જ આવ્યા છે સ્વિમિંગ પુલમાં, કારણ કે ના એક બ્લોગ શૂટ કરવાનો હતો એ માટે.
હા, કરવાનું હતું.
એટલે એ બ્લોગ પણ આવી જાય આ ચેનલમાં, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને જોવાનું ભૂલતા નહીં એ બ્લોગ પણ. લાવો પાણી, એટલે પીવું તો જોઈએ જ ને.
પીવું તારે? નો પીતો હાલે.
હાલશે નહીં
ઋતિક આજકાલ કઈ બોલતો નથી.
નહીં લા
ઋતિક ના આવે નીંદર.
નાયા કઈ બપોરે બે વાગે ટુકડા પોગી જશે સ્વિમિંગ પુલે. બહુ મસ્ત બ્લોગ આવશે, જોઈજો.
ભગવાન.
કાંઈક બોલની જોવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત બ્લોગ આવશે એમ ગીર ગઢડાનો.
બ્લોગ આ ગીર ગઢડાનો બ્લોગ ઉતાર્યો છે આપણે, તો જોવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કેમ કે બનાવવાનો હતો સ્પેશિયલ કા એવું કાગત
હમ હા, પેન્સિલ બનાવવા માટે થઈને જેવા થાય અહીંયા આવવાનું હતું,
બ્લોગ બનાવવા માટે જ આવ્યા છો ને અહીંયા થતા આવ્યા, દાદાના દર્શન કરતા આવ્યા.
એટલે આ બસ દ્રોણેશ્વર વહી આવ્યા. અને ઘરેથી તો દ્રોણેશ્વરનો જ બ્લોગ ચાલુ હતો, પણ ના એક ગીર ગઢડામાં સ્વિમિંગ પુલનો બ્લોગ શૂટ કરવાનો હતો એ માટે.
હા,
હાલો તો જોવાનું ભૂલતા નહીં, જાય છે ઉપર. ની ગિરનાર ગયા ત્યારે આમ જ કરતો હતો ને અત્યારે આમ જ કરે છે, એટલા બગીચા ચડવા.
હું તો દોડતો છો કે નહીં તાર હામો?
હા હો, હા ભાઈ, આવી રીતે જ હાલતા હતા ગિરનાર ગયા ને ત્યારે, તમને ખબર જ હશે.
હા, અત્યારનો નજારો.
ચાલો સાહેબ દર્શન કરવા, તમને પણ દર્શન કરાવીએ. તો નીચે મહાદેવનું મંદિર છે અને અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે. જય કાળ ભૈરવ દાદા. અહીંયા જો નીચે મહાદેવનું મંદિર હતું અને ઉપર કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અને બાકી તો કે ગાયું ને બાયું ને એવું રાખવા માટે જગ્યા છે, ગાયું છે ચાર પાંચ.
આવવાનું
અને હવે જ્યાં શું જાહું અમે ધોધ ધોધ પડે ને ત્યાં, પણ ધોધ તો અત્યારે બંધ છે.
રેલ આમ જવું પડે ને હવે.
ત્યાં જાશું, રીલ બિલ બનાવશું અને જાવું તો જોહે ને,
હા, જાવું છું
આવ્યો તો જવું તો પડે ને, મેં તો જોયું નથી, પહેલી વાર છે.
તું ખરું કા અહીંથી કાથી જવાય? નો હોય
કોઈ એને નો હોય.
હોય જ નહીં યાર.
ચાલો તો જાય છે, હજી તો આપણી પાસે ટાઈમ ઘણો છે.
તો લાઈક
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો યાર, મજા આવે. હે
આમ જાઓ, આમ જાઓ,
ઓગે ઓગીન જ મજા છે.
ઓગસ્ટને મજા આવતી છે, નાથી આમ આમ કરે છે. ચાલો કાંઈ વાંધો નહીં. અને તો ફેમિલી અત્યારે જો અહીંયા ઋતિક થાકી ગયો છે થોડોક વધારે, એટલે ઓગસ્ટને કંધા ઉપર ચડી ગયો છે અને ઓગસ્ટ એને નીચે ઉતારે છે, કારણ કે બહુ થોડોક વધારે થાકી ગયો છે ને એ માટે.
થાકી ગયો. એટલે એ ધક્કો જ.
ફેમિલી અહીંયા જો ડેમ પાસે ઉપર આવ્યા છે અને આ ડેમ છે ને આ ભાઈ ઓલા ભાઈને પૂછ્યું હતું તો એ ભાઈ એમ કીધું કે એ ડેમ છે ને બંધ કરી દીધો છે, કારણ કે માણસો બહુ બધી પબ્લિક નાવા આવતી અને કોઈ સમજે નહીં એ માટે બહુ આમ કોઈ ડૂબી જાય ને એવું બધું થતું ને એ માટે આ ડેમને બંધ કરી દીધો છે. બહુ પબ્લિક નાહવા માટે આવતી અને હમ ચોમાસામાં આવે એની હાથે જો પાણી આ બાજુ આવે, અહીંથી આ બાજુ પાણી આવે તો, બાકી તો ડેમ તો હવે બંધ જ રહે એવું કીધું છે દાદાએ. અને અહીંયા બસ જો બેઠા છે બધા,
પાણી પીવા જવું.
પાણી પીવા જવું છે ને હવે તો નીકળવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હવે નીકળીએ.
હમ નાસ્તો
નાસ્તો કરવા જવું.
નાસ્તો કરવા જવું.
કરવા અને પાણી ખાવા
કેટલું ખાતા હે, કેટલું ખાતા હે
ખાવા હે કેરા ખાવા ખાવા જેટલો તો નાસ્તો કરી લે ભાગે નાસ્તા.
ખાવા
પાર વિનાનો. હજી જો નાથી અમે ફાર્મ હાઉસ એટલે મેગી મેગી ખાઈ ખાઈને નીકળાસ, કોઈ હજી નાસ્તો કરવો. તો ફેમિલી અત્યારે જો અહીંયા ફોટો બધા ફોટા પાડે છે, કારણ કે લોકેશન જામી ગયું છે તો બધા અહીંયા ફોટો પાડે છે. અને જો આપણે ચેન્જ કરી લીધો છે ટી શર્ટ અને બંને ઓગીસ ને ઓગીસ ઓગીના જ છે. રેવા દેની ઘડી ફોટા પાડવાના છે હજી મારે આ શર્ટમાં. તો વજો ફોટા ફોટા પાડીએ અને પીછે નીકળીએ. લોકેશન જામી ગયું છે એક નંબર. આ હજી તો જ ચાલુ હોત તો બહુ મજા આવત.
પાડવાનું તું હાવ બધે.
સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અહીંયા દ્રોણેશ્વર ને દ્રોણેશ્વર, કારણ કે રીલ બનાવતા હતા એ માટે. તો બસ હવે અમે નીકળીએ છીએ ઘરે અહીંથી. તો અહીંયા બ્લોગને પણ અહીંયા જ પૂરો કરીએ છીએ. અને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. તો સુધી બાય બાય, જય મા મોગલ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. બાય બાય, જય મા મોગલ.